આહો, છોકરાને તૈયાર કર્યો છે પણ કોઈ આવ્યું જ નહીં. કાળુભાઈ આયા નહીં, પેલો પહાડ આયા નહીં. વેવાઈ સાંજનો ફોન કર્યો છે કે વેવાઈ કેટલા રહ્યા રોધ્યું છે. ઓહો હો, નકરા જીમા રોધ્યું છે તે ફોન કર કર કર્યું છે. લાજે છોકરા, કાળુભાઈ ફોન કરું, લાવજે કેટલા રહ્યા.
કાકા કેટલી વાર છે?
અલે પેલો વેવાઈ બોઘા પાડી રહ્યો છે ને. અરે કાળુબા કેટલા છો? હેડ લગા બાબા સોન હેડ છે માં હાલ હવે.
એટલા રહ્યા બધા, મારો પાહનો બાહનો કોઈ આવ્યું નહીં.
અલે આ પહાડ કેટલા રહ્યો? આ આયો આયો આયો, હેડ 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 હેડ, મોટું મોટું જલ્દી લોક નકા હેડવાનું તો વેવાઈ નો ફોન આવી ગયો છે.
આયો આયો મુરબા આયો, મુરબા આયો, બોલો. હા હા, આ લુખી દઉં મોટું મોટું એવું છે.
કેટલા આયા કેટલા આયા તે
અરે આ બહેરો છો છે, ગોણો બોણો ગાવાનો છે કે નહીં?
એ મારી ઓળખી ગાવાનું છે. કેટલા રહ્યા? ઓના તૈયાર તો મેં હાથે કરી દીધો છે.
તાનો
પેલા કાળુભાઈ હવે આવતા જશે હવે કેટલા રહ્યા વળી.
આ ઢોલી આવ્યો નહીં તો ઢોલ વાળો ફોન કરો તે.
પેલા ગોમના ચોપો તો સાધન લાઈન થઈ ગઈ છે હવે. બીજે બીજે બધું કરી છે તે કેટલા છે આવા માણસો આયા વગર હું હેડવાનું હતી.
અને પેટી ભરી થાય પેટી
પેટી તો લીધું છે, બધું ભરી લીધું છે.
એવું છે. ટીટા બેટા લઈ લેજે, ઝોનમાં ફોડવાતા ભાવ આપણને.
ઓ હા હા, આપડે કાળુબા ના દેજે પેલા
હા ફોન કરો કાળુબાન.
ફોન તો કરી દીધો છે, આવતા જ નહીં.
કરે ને હા રાણા.
હા, મારા મુરભાના છોકરા લગન છે, મારા ભાઈબંધના છોકરાના. આ ગોળો બોળો ગાય છે બાજી હરપેટ. ઓહો, અરે ઢોલે હેડો લે. ઓહો, કેટલું મોડું કરે તને છતાં ફોન કરે. અલે હાલ નહીં વગાડવાનું. હા, ત્યાં તો વગાડવાનું. હાલ બંધ કરો એટલે તમે એક તો વચ્ચે રાખો લે. ઢોલી મારા વિવાહ નહીં હોય એમ વગાડવા મંડી પડ્યા છે. ત્યાં જઈને વગાડવાનો. આપણા મુરભાન છોકરા વિવાહ છે. મુરભા, આ જો ભાઈ ઢોલી બોલી બધું લઈને આવી ગયો છું.
અલે ઓ હો હો હો, આઈ ગયા છે.
થોડું મોડું થઈ ગયું પણ
અને આ સાલા ડોશી રિહાઈ નાઈ દીધી, પાછી લાવી દીધી છે.
ઓવે ડોશી લેતા જ પાછો. આ વિવાહ હતા એટલે મૂકી લઈ જવા દે. ગોળો બોળો બે ત્રણ ગાય દે.
દાના હારું કર્યું, ગોળ બોળો ગાય કે પછી જો તે આપણે શું કરશું?
ઓવે
હેડવાન કરશું ને ચોલ નહીં પછી
ઓવે, આ મોડું મોડું થઈ ગયું છે પાછું.
પણ થોડો ગાવો ના પડશે ગોળો બોળો પાછા.
હવે ગોળો ગાવાનો છે એમને થોડું તને સાથે.
અલા લાડાની ગાડી આવી જાય.
લાડાને તો ગાડી કરી દીધી છે,
શી કરી છે?
એ પેલો બહાર નીકળી જાય ને ડાયરેક્ટ.
હા, એની કરી છે આપણે લાયા છીએ.
ઓહો
મૂળભા, આ તાર ભાઈ છે દેખાતો નહીં છે જો.
હા કાળુબા, અલે આ એને રવા દેજે. એ હારા ઘોડામાં એને દારૂ પી ગયો તો બગાડી નાખ્યું.
શેમ
નહીં કીધું પણ મારો વર્ષે આવતો જશે પાછો, આવી તો સહા વિહોમ પાછો.
તો તને અવસર છે તો પીવો તો ખરો તને.
પણ વધારે પી જાય છે તે બગાડી નાખે છે બધું.
એ તો બોલાવત ખરા હેડો, એ તો સમજાવું થોડો.
તો બોલાઈએ તો આવતો તો છેડો.
હા, પેલો હવે યાર રેડિયો ખાતો ખાતો.
ઓહો હો, આવો છે.
મારા ભાઈના વિવાહ છે ને મારા વર્ષે હજી મને બોલાય નહીં અને એના ભાઈને બોલાય નહીં. આજ તો જવું જ છે ને, આજ તો આના એકાદા તોડવો છે, લાકડી લેવા દે મને. હેડ.
આ હો જો
કેમ ભાઈ તમે આવું કરો છો? લગન
તું સુધરે જ નહીં, સુધરે જ નહીં તું. પી પી જો જે ટોટિયો ટકતો નહીં ને આ જો વિવાહ હરખો રાખ, વિવાહ તું બગાડે ને ઘેર આજતા ઝોનમાં નહીં આબુ તારે.
લગન લગન લીધા તમે લગન લીધા છે ને મને બોલાયો ના?
તું હખડો રહેજે ભાઈ, હેડ જે તૈયાર થઈ જા, પેલી ગાડી ઊભી જા, બેસી જજે, હેડ જે હેડ.
એમ ના ચાલે, પણ તમે આ ગોમનો લાઈન બેહાડ દો છો ને પોતાના ભાઈને ભૂલી ગયા છો.
આ શિયો દારૂડિયો છે, આ શિયો દારૂડિયો છે મુરભા.
અલ્યા મને શું કરો છે તા સમજાવો, દારૂડિયા તો પોકાઈ જ નહીં, કેટલી વાતો કરવાની મારે.
હા, આ દારૂડિયો કોણ છે?
અને ભાઈ અમાર ભાઈ છે પણ પી જાય છે, કંટાળો લેવો.
અલ્યા ભાઈ હોય.
અલ્યા મુરભા, અલ્યા એ ભાઈ તું આ શરમ આવે તને? આ ધોકો બોકો શો લઈને આવ્યો છો? આ પીવાનું આટલું બધું પીવાતા રહી યાર.
પણ તમને શરમ નહીં આવતી? પોતાના ભાઈને બોલાયો નહીં ના તમે આવી જઈને બેસી જાઓ છો, એ કઈ ખબર નહીં પડતી?
તે તો પીવાનું ના માપ રાખીએ તને, આવું ભાઈ પીવીને આવી જવા તને અવસર બગાડવાનો છે. આ નેટ કરી હકું થયું છે, તારા બાર તૂટી જાય શું કરવાનું પછી?
એ તો આ ભાઈએ મને બોલાયો નહીં એટલે જ હું દારૂ પીને આવ્યો છું. મને પેલા કીધું હોત તો હું દારૂ ના પીવોત.
ભાઈ તું આ સુખ શાંતિ તું વિવાહ પટી જવા દેજે ભાઈ.
આ નેટ કરી, આ નેટ કરી મેળ આવ્યો છે.
ચાલો
આ એટલો અનો કરે તાના હરખાઈ આવે છે, આ હરી પી પીને હેડ્યા થોડો મેળ આવી જાય તાને
આ ઢોલ વાળા બોલ વાળા વાટ જોઈ રહ્યા છે વગાડવાનું.
તાણે.
હેડ જો, હેડ વાન કરજો આપણે.
હા આમાં આવી જાય હેડ, આમ પતી ગયો તો બેજા તું આ બાજુ બેજે છે.
બે હા બે જાઓ, બે જજે.
ભત્રીજા,
કાકા મારે અવસર કરવાનો છે કે નહીં કરવાનો? તમે
તને તો ધામધૂમથી બેન છે.
તો પછી જેમ રે રે એને બેસી જશો
અરે તારો બાપો મને બોલાવાય નહીં આવ્યો, એકન પાછો પીવું જ કે.
સેમ
આ તારા વિવાનું મને કીધું એ નહીં હોય,
તે ઓછો ડહતા હોય તો
પણ મને કેવું હોત તો કીધું હોત તો હું ના પીવોત.
તે શું જતો રહ્યો તો આટલી ગળી
હું તો મારા ઘેર જ બેસી રહ્યો તો, બેઠો બેઠો પીતો તો હું કરું?
તે આઈએ નહીં, બધા આવી જાય. તું શું કરતો હતો?
અરે કાળભા, આ ગોણો બોણો તો ગવરાવો.
અરે હો ભાઈ મોટા આ અવસર આદરો છે હજી તો હાલો ગોળો બોળો છે, હરકત નહીં, આપણે ગયા જ નહીં
અલ્યા ગાવું જ પડશે. આ ઢોલીને તો મંગાવે છે પાછા વગાડતા ન કહો.
તાણે. આ પૈસા પૈસા આલે આલ્યા છે ને દસ હજાર લઈ જવાના.
ઓહો ઓહો, અરે ચાલુ કરાવ ગોળો બોળો જ કહીએ. હા કાળુબા,
ડોસી લાયા છે પણ હારું અભાન થઈ ગયું છે, ગઈ નહીં ક્યાંથી
ઓહો હાર લોસો મારે તમે તો.
તારે.
તો તો આપણે જ ગાવું પડશે કુ,
હો આપણો ગોળો આપણા ગાવા પડશે આમાં.
તો આપણા સિવાય બી આમ તો કોઈને આવડશે નહીં.
અને હેડો આ મુહૂર્ત જતું રહેશે. પેલો વેવાઈ સાંજનો ફોન કરે છે મને આમ.
છોકરા ઉભો થઈ જાય ફટાફટ, હેડ જે લો વેવાઈ બોઘા પાડી હશે.
કાકા હું એ બેઠો બેઠો સાચો, જલ્દી હેડો કે
હા હેડો તાર.
હા ભાઈ હું તને જ ઉતાવળ છે મને ખબર છે, પણ અમે હાવર શાંતિ રહે છે.
આ કેટલા વર્ષથી પડી રહ્યો તો.
મુરભા આ ડોશી માર ડોશીને આવડું મોટું હું પડાય મરી જશે ને.
હા કાળુબા, અલ્યા મોય દાગીના છે બધું ભર્યું છે ને મોય
હો હા આટલું બધું બોલો મંગાવી છે પેલા વેવાઈએ.
તાણા બધું ધોળા બાણા બધું હું ભાઈ મોય બધું ઘણું ભરી દીધું છે મોય તો.
હો તમે કિલો કિલો હો પડી લાવે એવું લાગે છે.
તાણા બધું મંગાવ્યું છે તે બધું લેવું પડે કે અમારે તો.
અરે મુહૂર્ત થઈ ગયો ભલા રે હેડ આમાં હેડ, આ વેળા વીતી જાય છે એનામાં.
અરે હેડવાન કર તું, હેડવાન કર. અરે ઢોલે વગાડે ઢોલીનો.
એટલે વગેરે મફત પૈસા આમાં મફત પૈસા આલ્યા છે તમારા.
હા, હાલો, મજા જ આવે છે.
હા, મને મજા જ આવી છે.
કાળુબા, ઘણો વાળો તો ગો, નકર હું તો નહીં પહેરવા આવું પાછો.
આ લેટ કરી મેળ પડ્યો છે ને, હજી તો એને ઘણો ગવાય છે. હા તો વાળો હજી થોડું હેડવા જ દો આમાં.
કેટલું હેડવાનું એમ તો હેડી હેડીને થાક્યો હું તો.
ઓ કાળુબા, એક તો ગોળું સડાવા. હા, ગઈ હેડા ના.
હા તો હેડો, ઘણો ચાલુ કરો ને એમને લુખું લુખું હાલો નહીં મજા આવે પાછું.
હા હા,
કોકના ગામમાં લાગવું જોઈએ કે વિવાહ છે ભાઈ મૂળભાઈ છોકરાના.
ઓહો ઓહો ઓહો, લે ઢોલી થોડું થોડું ખખડા હે.
ઓ ઘણો બણો ગાન ચાલુ કરો તો કોક જણું કોક ગાય હોય.
કળવા કળવા હું ગાઉં.
હા અરે ભાઈ હે તને બે બે ગોળો ગઈ નાખ.
અલે ગા ગા ભાઈ ગા.
એ કુદરત તારા ખજાને ખોટ શું
અલ્યા મુરભા,
અરે અલે અલે બંધ કર.
પડી.
અલે અતા નહીં મારે છે ગાવાના
હું થયું?
અલ્યા ભાઈ નહીં, આ
વિવાહ છે ને. અલ્યા કાળુબા,
અલે હું
મુરત તો જીવે છે, તું શું આ મંડી પડ્યો છે? આ શું
ગોણું તો ગાયું યાર.
અલે ગોળો આવું હતું, આ તો મરી જવાનું ગાયું હતી તો વિવાહ તો આદરા છે, તો વિવાહ ગાવું પડે.
હજી કાકા હું જીવું છું ને છોકરા મને મહિના થયો.
અલે વાહ વાહ વાહ, અલે છોકરા હાથ વાસે.
અલ્યા તું શરમ આવે છે આવું ગોય છે તે?
અલે
અલ્યા ગોણું ગાવાનું હોય આવું? આ આવું કુદરત તારા ખજાને ખોટ પડી.
આ ગોણું તો ગાયું,
આ નહીં જીવન નહીં જીવતો.
બીજું કો.
એ ગોણું ના કહેવાય.
બીજું બીજું
ના ના, બીજું કો.
બીજું તને તમે ગો પેલા હેડો.
એ ભૂરા ભાઈ રે કાળી રે મેશાની ઓ કડી પાડા રે લોકોની નજરું લાગશે.
સોની
હટ હટ.
ઘણા દાડા મેળ આવ્યો છે.
ગાના ભાઈ સાંજ પડી રહ્યો તો બાર મહિનાથી આવા મેળા.
બાર મહિનાથી પડી રહ્યો છે, દસ વર્ષથી પડી રહ્યો છે.
મારે હવે મેળ આવ્યો છે તને તલવાર ને બલવાર હાથમાં લઈને ફરવાનો.
હા, ઓહો, કઈ નાખો કઈ નાખો.
વાહ, એક ઘોડો ગઈ નાખું તાર હું. એ એ શેરીએ રે શેરીએ વીરતો અંતર ઉડાડે, શેરીએ રે શેરીએ વીરતો અંતર ઉડાડે.
અંતર ઉડાડે તવીરો અંતર ઉડાડે.
ઉભા રહો, ઉભા રહો. મને હારો પેટમાં ગેસ થઈ જેવો લાગે છે.
અરે મુરબા
કાળુબા, અંતર તો નહીં પડે, સેવી અંતર નાખી દઉં.
મુરબા હું ખવડાય તો આ મુરત્યો આ છે મેકાય છે બુડો વેણવાનો. આ હો આવો શો લઈ જાઓ છો?
પેલા બોમલાની પકોડી ગણ બટાકો બાફેલો ખાઈ ગયો છે.
અરે અરે યાર, આવું અંતર પછી આવું ગીત ગાતા હોય ને આવું અંતર ઉડાડે છો મેળા હોય યાર.
ઓના હણા ના ખબર જ નહીં પડતી, ખબર.
આ ભાઈ મય માં આવી ગયો તને આમ આમ કરતો કે ઉલટીઓ થાય છે, કોઈ રભરાતું જ નહીં કોઈ છે. આ મુરત્યા કોઈ હું ખવડાવ્યું છે કોઈ હા હાથ નહીં, કોઈ પેટમાં જ્યો બધો શાપ બધો ઘેન આવી ગયો.
ઓને તો આમ આમ અમારી આબરૂ કાઢી નાખી. હા હા, આવો અંતર સોળસ પછી હું હગો થાય આવા તો ઓના.
હે ભુરાજી
ભૂરા ભાઈને કાળી રે મેસોની ઓકળી પાડો રે લોકોની નજરું લાગશે.
મના કાકા રે આવે નજરો મારે
નજરું વાળે
નજરો લાગશે.
લે આ ઢોલી વગાડો તને થોડું લઈ નાખજે.
અલ્યા વગર કે વગર પૈસા નહીં આલ્યા.
થોડું લઈ નાખજે હો.
ઓહો.
લે પેલો ડોસી તારો મારે છે, લઈ લે લઈ લે લઈ લે. લે ડોસીના ગાળા.
ના ના ના, હું ફોન લાવશું. લા લે, થોડો ઘા હેટ.
લે લે થોડો ભાગ લે. લે લે ના થોડો હટ. થોડો ઘર મટી જાય છે.
હા
હા હા આવી ગયા ભાઈ.
હા, શિયાભાઈ ટેડોળું બેડોળું લઈ લઈ.
હા હા મોત પડી ગયો હો.
કોના ડોશી તો આટલો ભાર ખમીએ નહીં શકતી, મને ઉપડાઈ દીધો છે.
અલ્યા ડોશી તું શું આનો ઉપાડી દીધું છે? આ તો આ આ લઈ લે તો ઉપાડી લે.
લે ઉપર
આ ખબા બાબા પડતી લઈ રે છે તે હોય. લે
હા, મને ઘણો શોખ છે ઘણું ગાવાનું, ગઈ નાખું.
હા ગઈ નાખો તાને.
મોઢવા બેઠી ચકલી મસ્કરા મારે, બેઠી ચકલી મસ્કરા મારે, અભયમાં પાણી મસ્કરા મારે.
ચકલી મસ્કરા મારે. હા, ભાઈ મસ્કરા મારે. હે
કાકા, ગાડીઓ બાડીઓ કેટલા થઈ?
ગાડીઓ ગોમના ગોદરા ઊભી જાના લેડો લેડો દાણા.
હેડો કરતા ને કૂદી કૂદીને પગ દુશે આવે તો.
એવું છે, સીધો બેસી જા ગાડીમાં.
ઓવે
ઓહો, ગોમના ગોદરા ગાડીઓ આવી જઈ છે ને. ઓહો,
કાકા, કાકા બેસી જાઓ.
હા કાકા, પણ હજી વાર છે, મુહૂર્ત તો જો હરખું.
હા, આ મારા પેલો પેલો દારૂ બેસી જાઓ, શું કરવાનું હવે?
અલ્યા કાળુભા,
એ ઉતર ભાઈ તું ઉતર. આગળ તો મુરત કેમ બેહવાન તું છે ઉતરી જા.
ઉતર ઉતર તું ઉતર.
હું એનો કાકો તો મારે આગળ બેહવાનું છે. જો મારા જોનમાં નહીં આબુ, જો જો તમે જો લઈને પૈણી આવો, જો
અલ્યા તું ઉતરજે તું. મોય બે બેસી જાય તું. પેલા વેવાઈ બોકા પાડા છે ને, બેજા બેજા બેજા.
જો મારે નહીં આબુ, જો જો પૈણી આવો, જો જો પૈણી
અલ્યા મુરભા,
અરે અરે સાહેબ આમ કરે છે.
આવો તમે તો નહીં આબુ મારે તો પૈણી આવો જો.
અલ્યા મુરભા
અરે ઓ આવા ને આવા વિવાહ એટલાય બગાડે. કોના પ્રસાદ આલો કરજે તું. પણ હે રે, ખબર નહીં પડતી.
ખબર નથી પડતી. લે બે બે વગર બે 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 એ એ ઓય
બે લે બે હાર બે હાર બે હાર ઓના ઓલા બે યાર ના હાર બે હાર ગાડે. ઓહા કાબા, બેજા પેલા બેસી જા આપણે તો.
એ ઢોલી, અલ્યા ઢોલી રહી ગયા લે બે.
અલ્યા અરે ઓ બે હાવ લગાવ બે હાવ બોલા ના.
તમે બે હો બે
ઓય મોડું થાય છે ને.
ઓય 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 મને બોરું થઈ ગયું છે.
જા દે ભાઈ ડ્રાઈવર, જો દે તું જા દે.
જા દે હે મોડું થઈ ગયું. વગાડો લે.
હા હા.
વાહ જીજે ટુ, વાહ જીજે.